Health Shiva channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. હું છું તૃપ્તિ. નિયમિત રીતે રાત્રે સૂતા પહેલાં આ 2 ચમચી પાઉડર ગરમ પાણી સાથે પી જાઓ. 3 જ દિવસની અંદર તમારા પેટની ચરબી, સાથળની ચરબી ઘટવા લાગશે. પથરા જેવી ચરબીના થર ઓગળી જશે. પથરા જેવો ખોરાક છે એ પણ પચાવી દેશે આ વેટ લોસ પાવડર. અને ચોથે દિવસે તમે ખરેખર પહેલા દિવસે 3 દિવસનો પાવડર બનાવ્યો હશે તો ચોથા દિવસે તમે 30 દિવસનો પાવડર બનાવી એક સાથે સ્ટોર કરી દેશો. એટલો અસરકારક છે, એટલો ગુણકારી છે. વર્ષો જૂની કબજિયાત, એસિડિટી, ગેસ પ્રોબ્લેમ આ બધા જ દૂર કરી અને વજન ઘટાડે છે. તો ચલો જોઈએ રેસીપી. રેસીપી ખૂબ નાની છે, સિમ્પલ છે, સરળ છે. આખો વિડીયો ચોક્કસ જોજો મિત્રો. ચેનલ હજી મારી નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી ધીમે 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 આગળ વધી રહી છું. મિત્રો, રેસીપીનો વિડીયો પસંદ આવે તો ચોક્કસ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. સાથે સાથે મિત્રો, વિડીયોની લિંક તમારા ફેમિલી ગ્રુપમાં અવશ્ય શેરિંગ કરશો. ચલો જોઈએ પરફેક્ટ વેટ લોસ પાવડરનો વિડીયો. સૌથી પહેલાં આપણે અહીંયા લેવાનું છે 50 ગ્રામ જીરું. જીરું તમારા શરીરની ચરબી તોડે છે. જીરું તમારા શરીરની ચરબીને કાપવાનું કામ કરે છે. બીજી વસ્તુ લઈએ આપણે તજનું લાકડું. તજનું લાકડું અંગૂઠાના પહેલાં વેઢા જેટલું લેવાનું છે. મિત્રો, અહીંયા આપણે 3 જ દિવસનો વેટ લોસ પાવડર બનાવીએ છીએ. તજની અંદર હાજર રહેલા એન્ટીઓક્સિડન્ટ્સ તમારા શરીરની વર્ષો જૂની ચરબીને તોડવાનું કામ કરે છે, કાપવાનું કામ કરે છે. સાથે અહીંયા ત્રીજી વસ્તુ લેવાની છે, એ છે 4 નંગ મરીના દાણા. આ 4 મરીના દાણા છે, એની મદદથી તમે તમારા શરીરની અંદર ખોરાકને, પથરા જેવા ખોરાકને પચાવો છો. તમે પીઝા ખાવા જાઓ તો પીઝા ખાધા પછી ખાલી 4 કે 5 મરીના દાણાને એક ગ્લાસ પાણીમાં ઉકાળો અને એ પાણી પીવો એટલે તમારે પીઝા એક જ કલાકમાં પચી જશે. ટૂંકમાં કહીએ તો પથરા જેવા ખોરાકને પચાવવાનું કામ કરે છે મરીદાણા. બીજું કે મરીદાણા અને તજમાં જે એન્ટીઓક્સિડન્ટ છે તે 30થી 40 વર્ષ જૂની પથરા જેવી ચરબીને પણ ઓગાળવાનું કામ કરે છે. અને હવે આપણે લઈએ વરિયાળી, 50 ગ્રામ વરિયાળી. વરિયાળી ડિટોક્સીકરણ કરે છે. તો જે જીરું, તજ અને મરીદાણા આજે તમારા શરીરની ચરબીને ઓગાળે છે અને શરીરમાંથી બહાર કાઢવા માટે કઈ વસ્તુ ઉપયોગી છે તો એ છે વરિયાળી. વરિયાળી તમારા શરીરની અંદર રહેલા ગંદા કચરાને મળમૂત્ર દ્વારા બહાર કાઢે છે, ખોરાકને પચાવે છે, અપચો દૂર કરે છે અને સાથે સાથે સ્ટ્રેસ દૂર કરે છે અને નીંદર સારી આપે છે. હવે આપણે આ ચારે ચાર વસ્તુને શેકવાની નથી, કાચી જ લેવાની છે. આટલું જ મેઝરમેન્ટ લેજો, 3 દિવસ ચાલશે આ પાવડર. પાવડર બનાવી લઈએ. સૌથી નાની મિક્સર જારમાં તમારે પાવડર બનાવવાનો છે. તો અહીંયા આપણો વેટ લોસ પાવડર બનીને રેડી છે. તૈયાર થયેલા આ પાવડરને તમારે ચાળવાનો નથી, પરંતુ આ પાવડરનું સેવન તમારે રાત્રે સૂતા પહેલાં ફરજિયાત 2 ચમચી કરવાનું છે. ખરેખર 2 ચમચી આ પાવડર પીવાથી, ગરમ પાણી સાથે આ પાવડર પીવાથી તમારા શરીરની ચરબી ઓગળે છે, તમારા શરીરની અંદર રહેલો ગંદો કચરો દૂર થાય છે અને ઘણા બધા ફાયદાઓ થાય છે. તો ખરેખર મિત્રો, ચોક્કસ આવી રીતે વેટ લોસ પાવડર બનાવો અને વજન ઘટાડો.